ફિર ગયા ને તે પછી શું કર્યું કહું લગભગ બધા બહેનોને એવો વ્યામ હોય છે કે અમી ઘીરે ન હોય પછી બિચારાનું કોઈ ધડો નહીં કરતું હોય એમ એને ખબર છે કે આ મુક્ત થયા છે માનવીયો એક વચ્ચે હાવ ઝીણો જોક્સ હોય એમાં ચોખવટ નહીં કરું હાવ ઝીણો જોક્સ બધાને લાગુ નહીં પડે આ સત્ય છે પરમ સત્ય નથી બહુ ઝીણો તો હા ઓલો તો હજી પિયર ગયા ભલે ગયા વચ્ચે પાછું યાદ આવ્યું બીજું જો આનંદ આને જ કહેવાય હજી એક વાત પૂરી નથી પડખે લે ફૂટે ફૂટે એ માનવાનું કામ ને મુદા છે એક ભાઈ આમ ગેટે ઉભેલા અને ભંગાર લેવા વાળો નીકળ્યો અવાજ કરતો જતો આમ તો જો કે સોસાયટીમાં ફેરિયા આવે ને એ ફેરિયા જે અવાજ કરતા હોય ને એ લગભગ બેનો જ સમજી કે આપણે કઈ સમજી જ નહીં

અને અત્યારે બાપુ સીધો દ્વારકાધીશના દર્શન કરીને જ અહીં આવ્યો છું અને એને મેં કીધું પ્રોગ્રામમાં જાવ મને કે જા બટા લહેર કરાવી આ મારો બાપ લ્યો જા વેયન પૂછ્યું દ્વારકાવાળા મેં કીધું કારણ કે એને આઠ રાણીઓ પણ મંદિરમાં તો એકલો જ ઊભો હાવ દ્વારકા જાય ને તો એકલો જ હાવ આમ જ ઊભા રહે રૂખમણી આમ દરિયા કાંઠે રિહાઈને બેઠા આઠ આઠ બાયું ભાઈ હોખ નહીં બિચારા એટલે મેં ભગવાનને કીધું મેં કીધું મેં એટલી બધી રાણીઓ હું કામ કરી મને કે ભાઈ હું ક્યાંક વાસી ગયો અથવા દરેકના પ્રગતિની પાછળ એની પત્નીનો હાથ હોય છે એટલે પ્રગતિ કરાવતા કરાવતા વધતું ગયું ભાઈ બધા બેઠા ભાઈ તમે બે ત્રણ જણા દાંત તો કાઢો ખરેખર પછું ભાઈ મને ખરેખર હું આ દાંત ઈ માટે કઢાવું કે આ ડોળા કાઢવા વાળા દાંત કાઢે ને મને રૂડા બહુ લાગે નકર આપણે દાંત કાઢવાના બહુ પીડીયે ઓછા હોય આમ જ કીધું કતરાણા છે ક્યાં નો છે તો મારા મને તમે દાંત કાઢો ને તો એમ થઈ જાય ગોળ ગોળ થઈ જાવ તમારી માથે બહુ જીવન ટૂંકું છે લહેર કરી લેજો ભાઈ વળ ખાવા કરતા લહેર કરવામાં અને આપણે તો જો દુનિયાનો નિયમ છે દુનિયા આપણને બાંધે જ છે આપણે એમ કહે ને કે હાલો બેન આવ્યા હતા આટો દેવા કાકા આવ્યા થા આટો દેવા મામા આવ્યા થા આટો દેવા બધા એક એક આટો દીને બાંધતા જ જાય છે કોઈ આટો ઉકેલવા આવતું નથી આટો ઉકેલવા તમારો સદગુરુ જ આવશે છે નહીં તો તો બધા આટા જ દે છે કે એક એક આટો દેતા જાય બાંધતા જાય છે એટલે બોલો ફાટક પાય ઊભેલો એમાં ભંગારવાળા છે કે ભાઈ ભંગાર બોલો કે અહીંયા આવી ભાઈ એટલે બોલો અહીંયા આવી ગયો હું તાકે ભંગાર તક ભંગાર તો એવું કઈ નથી ભંગાર નથી તમારી ઘરે ભંગાર પીડ્યો પણ એમાં એવું છે કે તમારા બેન પિયર ગયા છે શ્રાવણ મહિનો કરવા અને એણે બધું મૂક્યું હોય એ અમને ખબર ન હોય કેટલો સમય મારા બેન ઘરે નથી ના એ તો પિયર ગયા આટો ગયા કેટલા સમય ઝીણો દોખ છો ભાઈ શોખ વચ નહીં કરું કેટલો સમય છે તો મહિનો થઈ ગયો એક મહિનામાં એક દીબા કી રહ્યો એક મહિનાથી મારા બેન ઘરે નથી કે ના તક તો ખાલી બોટલ એટલે મેં કીધું બધાને લાગુ પડતું નથી આમાં બોલી ધ્યાન રાખીને બોલવું પડે ની પ્રોગ્રામ કરી નીકળી હું અમારી વાત હું સાળો જ ન કરે તારું બાબુ મોઢું થઈ ગયું હતું તું એટલી સ્પીડમાં આવતો હતો ને અમે દરબાર ડ્રાઈવર આપણે આ છે કૂતરું ભટકાણું હું એટલું જ છું એકસો ને આઠની સ્પીડમાં એક ડિવાઈડર તોડીને આવ્યું કુદીન કોને ખબર એમ કે ભીહો છો કે રામદાણી આમ આવ્યું ને તે પછી ત્યાં બ્રેક મારવાનો મોકો જ નહોતો હું સીતા જ આવ્યું એટલે હું છું ને ગાડી ભર એટલું છું પાછળ બે ભાઈઓએ ગાડી મારી પાછળ ગાડી કરી અને જોગાનું જોગ આગળ પંચર પડ્યું જે મેં ઊભા રહ્યા તો બે ગાડીવાળા આવીને મને કહેલા તમે આગતા હતા હું તો છું હું મને કંઈક કુતરું ક્યાંય એ અમે ગોતી ગોતી મેં જોયું મોક્ષ પામી ગયું મારા મોક્ષ તો પામી ગયું પણ હવામાં ઉડી હાવ એમથી ભાવથી વળ ખાતા વગર બેન ટૂંકમાં પિયર ગયા એટલે બેનોને એમ કે બિચાર આવી જ્યાં હું કરતા હશે ને કોણ એને ધમાડતું હોય છે હવાના પરમાં બેને ફોન કર્યો પછી બેને ફોન કર્યો તે અને કે હામિલ ભાઈ હાલો જાગી ગયા જાગ્યો બોલતો ને મારું ભૂત થોડું બોલ્યા એમ નથી કહેતી જાગી ગયા કા નાસ્તો કર્યા ઊંઘમાં નાસ્તો કર્યો હોય જાગ્યો શું તારું ફોને જગાડ્યો પછી તો ઓલે આખા હોય એટલે થોડોક પ્રેમ વધારે દેખાડે ને ગાંડી તો તું હોતો કાંઈક ભાખરી કેવું કોઈક કરે બાકી તો આ અગળે છોકરા ગાંઠિયા લઈ આવે તો ગાંઠિયા ખાઈ લેવું હું તો બેન ઢીલા પડી જાય મારે એવું ન હોય બિશરે ગાંઠિયા ફાંકવા પડે પણ બેન નહીં થોડોક વેમ પીડ્યો કે ઘૂઘુ ઘેરે હોય એ બહુ કહેવાય એટલે કે ખરેખર તમે ઘરે છો ખરેખર ઘરે છો કે તો મિક્સર ચાલુ કરો લ્યો એટલે ભાઈ રસોડામાં ગયા મિક્સર ચાલુ કર્યું ઘર સંભળાયું બેન કે ઓકે પછી તો સાહેબ રોજનું થયું રોજ ઓલો બેન ફોન કરે ઘરે છો ઓલો હા પાડે તક મિક્સર ચાલુ કરે એટલે ઓલો મિક્સરનો અવાજ સંભળાવે આવું પંદર દિ આલી હોળ મેં દિવસે ઓછી તો આકાશમાં લીધે ઉતર્યા ઘરે આવ્યો હતા ઘરે ઘૂઘું નહીં એના છોકરાઓને પૂછ્યું બેટા તારા પપ્પા ક્યાં ગયા તાક મમ્મી તમે જેદો ગયા ને બીજા દિવસના મારા પપ્પા મિક્સર લઈને ગયા ગયા ભલે રામદેવજી મહારાજ યોગા કરે પણ આવે મંજિરા વગાડો ન વાગે બાપુ યોગા થાય પેટ ફરે અને આરું ભારતમાં લઈએ અમુક અમુક ડૉક્ટર સાહેબ મને વસ્તુ સમજાતી નથી જો રામદેવજી બાબા બહુ સારું કર્યું ભગવાન એમને ખૂબ લાંબી આયુષ્ય આપે ને આવું દેશમાં કામ કરે આપણે કાંઈ બોલું પણ એ જ એમ કે કરો યોગ ભાગે રોગ તો એના એ દવા શું કામ વેચે છે કમસે કમ દવાની પ્રોડક્ટનું તો બીજી કંપનીનું નામ રાખ્યું હોત એણે આ નથી સમજાતું મને કાંઈ આ ફેવિકોલ આપણા મવાવા જ કંપની છે ફેવિકોલ આખી દુનિયા ફેવિકોલથી સાહેબ સોટે એનું ઢાંકણું નથી ચઢતું બોલું લ્યો હું હું કરવું હું મારે હું જોકે રામ રામદેવ મારા વાત હોય તો સાહેબ મને ગમે હોય પેટ ને આમ એમાં કેટલા રૂપિયા કર લીધા બોલો ખાલી પેટ ફેરવતા આવડે ત્યાં બોલો અને આમાં કોને પેટ નથી ફેરવતું આખી દુનિયાને પેટ જ ફેરવે છે સાહેબ પણ એ કરે સારવાર ને પણ મજા ન વાગે ભલે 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 આવે ફરી બગાડવાથી ઘડીયા લાઈન બજેક એક ભાઈ મને કે માયા ભાઈ આ બધું આપણે સારું છે સ્વદેશી દવા આવી બધું હારું મારા ભાઈ બધું હાસું પણ મને કે આ બધું પછી વઘાયા ન કરતા કાં મને કે એ એની આંખ સીધી ન કરીએ કે દુનિયા સીધી કરવા નીકળ્યા હતા હા મારું પછી છે કઈ દવા લો હા આવા આમાં આમાં શું થાય એક વાત કરી તો ભાજપવાળા રાજી થાય એક વાત કરી તો કોંગ્રેસવાળા રાજી થાય મારે કરવું હું આમ અને આજ બધા અહીંયા તો બધા બેઠા હોય ગાંધી બાપુને હકીકત એની આત્મા એની કથામાં છે લખેલું ગાંધી બાપુ વલ્લભભાઈ પટેલ અને જવાહર બાપુ બધા ભેગા બેઠા બેઠા તે એમાં લીધો આમ રુમુઝમાં સીડ્યા ગાંધી બાપુને પૂછ્યું કે હે ગાંધી બાપુ અત્યારે વિશ્વ સુંદરી કોને